Suryakiran બિલ્ડિંગ છે, જે બ્લોક નંબર એકાણું નંબર છે, તમે જોઈ રહ્યા છો. મને અમારા પ્રાથમિકમાં એવું લાગી રહ્યું છે કે ત્યાં રિનોવેશનનું કંઈ કામ કરતું હતું, કામ થઈ ગયું અને ચાર પાંચ કલાક પછી અચાનક બે બિલ્ડિંગ ધસડી પડી છે. તાત્કાલિક લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સાથે સાથે ફાયર બ્રિગેડ, તમે જુઓ જીઈબી છે, બધા જ લોકો અહીંની ડિફેન્સ, સિવિલ ડિફેન્સ, બધા જ લોકો જેને જે રીતના મદદ કરવી હોય સ્થાનિક લોકોનો, અમે એમ્બ્યુલન્સ, અમારી પોતાની એમ્બ્યુલન્સો છે, એવી રીતના ફાયર બ્રિગેડનું છે, બધા જ લોકો અહીંયા આવીને હાજર છે. હાલ તબક્કે કોઈ ઇન્જરી કે કોઈ અંદર દબાયેલું એવું દેખાતું નથી, પણ પછી જો બી ફાયરના અમે જેસીબી મંગાય છે, હાઇડ્રા મંગાયા છે, કટર બી મંગાયા છે અને જે ઇલેક્ટ્રિસિટી બંધ કરી દીધી છે, ગેસના સિલિન્ડરો પણ કાઢી લેવામાં આવ્યા છે. તો બધી જ વ્યવસ્થા કરી રહ્યા છે, પણ તેમ છતાં પણ પ્રયત્ન એવો છે કે ભગવાન કરે અંદરથી કોઈ જાનહાનિ ન નીકળે. એ હાલના તબક્કે તો દેખાતી નથી, અને તો પણ અમે લોકો કદાચ કોઈ હોય એની તપાસ કરી રહ્યા છે.
જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા એ તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે. પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા પાંચ વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે.